નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તેમજ કોટંબી જિલ્લાના પંચાયતનો સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. બડે હનુમાનજી આજવા ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતનો નૂતન વર્ષ અને સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ તેમજ મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ તેમજ યોગેશભાઈ અધ્યારુ, વડોદરા ભાજપ જિલ્લાના મહામંત્રી રાજુભાઈ અલવા તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો હાજર રહ્યા હતા. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત આપના દેશમાં બનતી વસ્તુનો ઉપયોગ કરે, આપના ભાઈઓ બહેનોને રોજગારી મળે અને આપના દેશનું નિયમન બીજા દેશમાં ના જાય, જેને લઈને સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરવાની હાકલ કરવામાં આવી હતી. સાથે સાથે કમોસમી વરસાદમાં ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું હતું, જેને લઈને મુખ્યમંત્રીએ દસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે. તમામ ખેડૂતોને વળતર મળે તે પ્રકારની ખાતરી ધારાસભ્યશ્રીએ આપી હતી. જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાનીએ તમામ મુખ્ય મહેમાનો તેમજ મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ બહેનોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટીની સરકાર સૌનો સાથ સૌનો વિકાસની સરકાર છે અને સરકાર સતત ચિંતિત છે કે કોઈ પણ ખેડૂત આ વળતરથી વંચિત ના રહે અને જે કંઈ ખેડૂતને મદદ કરવાની છે એ તમામે તમામ પ્રકારની મદદ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સતત ચિંતિત છે અને મને ખાતરી છે કે કોઈ પણ પ્રકારના અમારા ખેડૂતના પ્રશ્નો, અમારા ખેડૂતની મુશ્કેલીઓ, એનું તમામે તમામ પ્રકારની જે ખેડૂતની મુશ્કેલી છે એને સંપૂર્ણ રીતે સરકાર મદદ કરવા માટે તત્પર છે. અમે પણ જિલ્લાના તમામે તમામ ધારાસભ્યોએ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. જ્યાં ક્યાંય અમારા ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે તો એમાં સાથે મળીને અમારા વડોદરા જિલ્લાના ખેડૂતોને એક પણ પ્રકારની મુશ્કેલી ના રહે એની માટે થઈને અમારે જે કંઈ રજૂઆતો કરવાની હશે એ તમામ પ્રકારની રજૂઆતો કરીને અમારા ખેડૂતોને ન્યાય મળે એની સતત અમે ચિંતા કરવી.
સંસ્કાર અને પદ્ધતિ અને વર્ષોની જે પરંપરા છે એ પ્રમાણે સંવત બે હજાર બ્યાસીના નવા વર્ષ નિમિત્તે લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ આશીર્વાદ જન જનના પાર્ટીને મળતા રહે છે, મળ્યા રહે એવા શુભ આશયથી અને માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લાની તમામ વહીવટી અમારી પાર્ટીની જે પાંચ છે એ બધાની ઉપસ્થિતિની અંદર આજ રોજ વાઘોડિયા તેમજ કોટંબી જિલ્લા પંચાયતના સ્નેહમિલન સ્નેહમિલન સમારોહની અંદર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત અમારા માતા બહેનોના અમને આશીર્વાદ મળ્યા અને નવા વર્ષની ખૂબ ખૂબ એમને શુભકામનાઓ આપી. અને આ વર્ષે આખા દેશમાં જ્યારે વિશ્વની આપને ચોથી અર્થવ્યવસ્થા છે ત્યારે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા ગુજરાતના સપૂત માનનીય મોદી સાહેબની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા જ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી દ્વારા મજબૂત બનાવીએ એવી આ થીમ સાથે અમે તમામે તમામ લોકો એક હૃદયના ઉમળકાથી નવા વર્ષને વધાવીને એકબીજાને શુભકામનાઓ આપવા માટે અને બધા જ ચાલક બળ બની અને વિશ્વનેતા મોદી સાહેબની સાથે સાથે મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે આપણા લાગી જઈએ એવી નેમ સાથે આજના આ સ્નેહ મિલન સમારોહની અંદર મારી સાથે ઉપસ્થિત તમામ પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓ, પદાધિકારીઓ અને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં સરપંચો વગેરે એકબીજા સાથે શુભકામનાઓની આપલે કરી અને વિશાળ સંખ્યામાં બધાને શુભાશીર્વચન દાદા હનુમાનની નિશાની અંદર મેળવ્યા.